રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાનગૃહમાં આવેલ ઇલેક્ટ્રિક પટ્ટી બંધ સાફ સફાઈનો અભાવ અને હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુબાઈ છે હિન્દુ શાસ્ત્ર અને મનુષ્યનો છેલ્લો વિસામો એટલે સ્મશાન ગૃહ ત્યારે ધોરાજી નગરપાલિકા સંચાલિત આ સ્મશાન ગૃહ ખાતે મોતનો મલાજો જળવાતો નથી કારણ કે ધોરાજીમાં આવેલ સોનાપુરી ખાતે આવેલ સ્મશાન ગૃહની ઇલેક્ટ્રિક પટ્ટી છેલ્લા એક માસથી બંધ હાલતમાં છે તો સ્મશાન ગૃહમાં આવેલ ધાર્મિક મૂર્તિ બેસાડવામાં આવેલ છે તેની બાજુમાં કચરાનો ઢગલો ઘણા સમયથી પડેલ છે સાફ સફાઈ નિયમિત થતી નથી સ્મશાનગૃહમાં ગૃહમાં નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ હોય તેમ છે ત્યારે ધોરાજી નગરપાલિકાની અણઆવડત અને ઘોર બેદરકારીને લઈને ધાર્મિક લાગણીઓ પણ દુબાય છે વાત કરીએ તો ઇલેક્ટ્રિક પટ્ટી એક માસથી બંધ છે જેને કારણે લાકડાની મૃતકોની અંતિમ દેહ કરવામાં પણ ઘણી તકલીફો મુશ્કેલીઓ લોકોને સહન કરવાનો વારો આવેલ છે અને મોતનો મલાજો પણ સચવાતો નથી

ધોરાદીનું આધુનિક સ્મશાન ગૃહ છે એ હાલ ખંડેર જેવું થઈ ગયું છે આ સ્મશાન ગૃહોમાં એટલી બધી ગંદકી છે કે એની કોઈ સીમા નથી અને સ્મશાન ગૃહમાં જે લાખો રૂપિયાના ખર્ચે બને સ્મશાન હાલ ધૂળ ધાણી થઈ થઈ ગયું છે અને એક મહિનાથી આ બંધ છે એના હિસાબે મૃતદેહને લાકડામાં અંતિમ ક્રિયા કરવી પડે છે એના હિસાબે ધુમાડો અને પ્રદૂષણ થાય છે અને ડાઘુઓનો સમય બગડે છે બીજું આ સ્મશાન ગૃહ ખાતે કચરાઓના ગંજ ખડકાઈ ગયા છે અને જે ભગવાનની પ્રતિમાઓ આવેલી છે એની આજુબાજુમાં પણ કચરાના ઢગલા છે જેથી કરીને લોકોની લાગણી દુભાય છે અને અમારી તંત્ર વિનંતી છે કે આ તાત્કાલિક સફાઈ અને ઇલેક્ટ્રિક સ્મશાન ચાલુ કરે અને લાઈટો ચાલુ કરે જેથી કરીને લોકોને સારી સુવિધા મળે કેટલા સમય થી બંધ છે સ્મશાન એક મહિનાથી આ બંધ છે અને સફાઈ કરવા કોઈ વીસ દિવસ થી આવતું નથી અમારી માંગણી છે કે તાત્કાલિક આ ઇલેક્ટ્રિક સ્મશાન રિપેર થાય યોગ્ય સફાઈ થાય

સોનાપુરીની અંદર આવે છે એ પણ છે નગરપાલિકા દ્વારા રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ સોનાપુરીની ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સોનાપુરીની અંદર જે ગંદકીના ગંજ ગડકાયેલા છે એ સફાઈ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે લાઈટ રિપેરિંગ કરવાની છે લાઈટ રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માગણી છે જ્યારે તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્ય શ્રીઓ ફોટા સેશન કરવા માટે અન્ય જગ્યાએ ફોટો સેશન કરવામાં આવે છે જો ખરા અર્થમાં એ ફોટો સેશન કરવા માંગતા હોય તો સોનાપુરી ની અંદર એને સફાઈ કામગીરી કરવી જોઈએ અને ત્યારબાદ ફોટો સેશન કરવું જોઈએ